ચોટીલાથી વિધાનસભાના ધારાસભ્ય અમારે શામજીભાઈ ચૌહાણ, એ શામજીભાઈ ચૌહાણ અહીંયા પધાર્યા છે. એ તમારું હાર્દિક હાર્દિક બાપા સ્વાગત છે અમારા શેખ પરિવાર તરફથી.
તાળી જોરદાર ભાઈ, તાળી પાડો બાપા, તાળી પાડે બાપા, તાળી પાડો.
તાળી પાડો. જય હો.
હા હા, અમારે ગામ તાજપર જોકે જબરી તો સેવા એમની ચાલુ જ છે હો ભાઈ. અને અહીંયા 1000 રૂપિયા આપી અને અહીંયા માતાજીના માંડવાની મારી બાપા છે, માતાજી જાજો આપે બાપા. ભાઈ ભાઈ જો, હા મારું તાજપર. હા
અમારે જિલ્લા શિક્ષણ ચેરમેન અમારે નાથાભાઈ સંઘાણી, અમારા સાહેબ આરે નાથાભાઈ સંઘાણી પણ છે, એમને અહીંયા હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ.
વધારો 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 વધારો. હા લઈ લો.
થઈ રહી છે બધી મજા કરો ને.
બે જા બાપા, બધા બે જા. તાજપર ભુવા મંડળ બે જા બાપા. હા એટલે ના.
હા અમારે એ તાજપર મંડળે જેને સેવા કરી છે હો ભાઈ.
હા ઠાકર સાહેબ. ભાઈ ભાઈ જો. હા
આ પોઢો જાણું મારા વીરા પિયાળમાં અન હાથ અમારા હે રાવણ દેવનો સાંભળજો. પણ મુમાડે થાજો મારા વીરા બેઠા રે. અરે તમને વધામણા આવશે હર સોગણીના.
માતાન વીરા તમારી નાગણી, અરે બોલા પિતાન મારા વીરા શંકર જેવાય દેવ. વન ધન રજા ધન રજાવતી ના ગણીએ નેણો માથે નિરખો. એ મારા નવકુળ નાગના મારા વીરા ખેતલાઈ ભાણે જ ભાણે. અને ઈ મારી આયુનો આગેવાન મારો ધરતીનો ધણી આવ્યો ભાઈ. અને કદાચ મારા તાજપરના ઈ જુગ દાડવે બેહનારી માં ભગવતી મારી ચામુંડા હે એ એનો મૌડી થઈ ગયો હોય ભલામણા. અને આપા ધીમે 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 એમ કહેવાય મારા શેખના માંડવાની માલપા, મારી શેહોરીના માંડવાની માલપા આવે, પણ કેવા રાતુ રે પડે ને રાજા મને સપનામાં આવે, રાજા જગાડે રે રાજા. એ નેણું ભરની દરાનો આવે રે કેતલિયો રાજા.
એ રાજુ રે પડે ને રાજા, એ સપનામાં આવે રાજા, આવે રાજા, આવે રાજા. એ નેણું ભોર નીંદરાનો આવે રે ખેતલિયા રાજા.
સરોવરીએ જાવ તો મુજને આડો આડો ઉતરે રાજા, આવે રાજા રે ઉતરે રાજા. એ સરોવરીએ બેડલા બેડલા રોકે રે એ તલિયો રાજા.
એ સરોવરીએ જાવતો રાજા, એ આડો આડો ઉતરે રાજા. એ સરોવરીએ લાડો મને ઉતરે ખેતલિયો રાજા.
આ ચોટીલે મારી ચામુંડા વહે, મારી ચામુંડા વહે, અનમાડી વહે દુનિયાનો દાતાર. હે પણ મારી ભૂખ્યાને ભૂખ્યાને ભાઈ ચામુંડ તું કાયમ ભોજનિયા આપતી. પણ દુનિયાની માલપા મારા તાજપરના કદાચની જુગ જાળવી બેઠી હોય ભલામણા, હે? કદાચ મારા તાજપરના દીકરા કદાચ આવો ને આવો મારી માથે ભાવ રાખે ભલામણા, આવીને આવી સેવા કરે. અને જો દુનિયાની માલપા જો ક્યાંય પાસા પડવા દઉં ને તો મને તાજપરના જુગ જાળવાની માલપા બેઠેલી માં નો કે બાપ, બેઠેલી માં નો કે બાપ.
એ આ ખોડલ, એ આ ખોડલ, એ આ ખોડલ, અવાજ આપો, અવાજ આપો, અવાજ. જહો જહો. એ એ ભેહો મારી ચામુંડ તારો ભાજ્યો જાય અન પાડો એ મારી ચામુંડા પડને સાંડે નોય. પણ મારને મારી સામુંડી એના કાખમાં જેદી તરહુર એ તેદી સોટાડી સામુંડા.
આ મારું તાજપર, હા એ આ મારા તાજપરની મોજ, આ તાજપરની મોજ, હા હાવજ, હા હા હાવજ, હા.
એ એ ચોટીલો રે વાલો, એ માતર ચોટીલો રે વાલો, એ મારી ચામુંડ રમવા આવ્યા, મારી ચામુંડ રમવા આવ્યા. એ આ સાક્ષીભાઈની મોજ, આ ચૌહાણ.
એ આ મારા સાહેબની મોજ, આ મારા સાહેબની મોજ, આ મારા સાહેબની મોજ, આ. એ આ સાહેબ, આ મધ દરિયો ને તારું કોટડા રે ગામ, ચોટીલા રે ગામ, કોટડા રે ગામ રે ગામ. એ ના જોઉં તો મારી ચામુંડાના ધામ, કાળિયા ભીલના વચને બંધાણા, એ વારું કરે મારી ચામુંડમાં.
એ મધદરિયોને મારી ચોટીલા રે ગામ તારું, ચોટીલા રે ગામ તારું, કોટડા રે ધામ. એ યા જો હું તો મારી ચામુંડા ના ધામ.
અમારી હા.
હે કાળિયા ભીલને કલમે બંધાણા, મારું કરે રે મારી ચામુંડમાં.
દેશ પરદેશની માનતા હું આવે, મારી માનતા હું આવે. એ લાભ જીવની રે મોરી માં, આડિયા ભીલના વચને બંધાણા, એ વારું કરે મારી ચામુંડમાં. એ અમારું તાજપરનું મંડળ, આ પરનું મંડળ, આ પરનું મંડળ.
ઘડીક રહી જાવ, લાઈટ વહી ગઈ. ઘડીક રહી જાય કા? એમના બેઠા રહ્યા, લાઈટ તો છે.
જો હાલો.
અમારે શામજીભાઈ ચૌહાણ અને નાથાભાઈ અમારે સંઘવી, તેમનું સન્માન અમારે શેખ પરિવારના લાખણકાના એ ભુવા પટિયાર અમારા શામજીભાઈ નું સન્માન કરશે અને નાથાભાઈ નું સન્માન કરશે. ભાઈ, જોરદારથી તાલી પાડજો હો. એ હો, એ હો લાખણકા, એ જીવો બાપ જીવો.
હાલો હાલો, આ મોજ, હા. ચામુંડ રમે મારી ચામુંડ રમે, ચોટીલા વાળી મારી ચામુંડ રમે.
એ ચામુંડ રમે માં, ચામુંડ રમે, એ ચોટીલા વાળી માં ચામુંડ રમે.